દેવગઢ બારિયા અને ધાનપુર ખાતે થયેલા મનરેગા કૌભાંડ મામલે મંત્રીપુત્ર તેમજ તત્કાલીન TDO જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલાયા. આ તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે ચાર કલાકે દાહોદમાં એકોતેર કરોડના મનરેગા કૌભાંડ મામલે મંત્રીપુત્ર તેમજ તત્કાલીન TDO જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલાયા છે. મંત્રીપુત્ર તેમજ ટીડીઓના જે છ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા હતા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. દાહોદમાં જે બહુચર્ચિત મનરેગા કૌભાંડમાં પોલીસે પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબ બચુભાઈ ખાબડના જે બંને પુત્રની ધરપકડ કરવામાં આવી હતી અને સત્તર મેના રોજ જે ધરપકડ કર્યા બાદ જે રાજકીય ક્ષેત્રે ખળખળાટ મચી જવા પામ્યો હતો, જેમાં મંત્રીપુત્ર બળવંતભાઈ ખાબડ તેમજ તત્કાલીન TDO દર્શન પટેલની જે અટકાયતના કરી અને પુરાવા સહિત મેરેથોન પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ જે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને છ દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યો હતો. પોલીસ રિમાન્ડ દરમિયાન મનરેગા કૌભાંડમાં ખૂટતી કડીઓ જોડવા માટે પૂછપરછ કરી હતી અને જોકે આજરોજ બંનેના રિમાન્ડ પૂર્ણ થતાં મંત્રીપુત્ર બળવંત ખાબડ તેમજ TDO દર્શન પટેલને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં કોર્ટે બંનેને જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલવાનો આદેશ કરવામાં આવતા બંનેને ડોકી સબજેલ ખાતે ખસેડવામાં આવ્યા છે.